વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સુરતના રત્ન કલાકારો માટે પદયાત્રા કરવાની તેમણે જાહેરાત કરતા રાજકારણ છે તે ગરમાઈ ચૂક્યું છે. કેમ કે આજ રત્ન કલાકારોને સહાય આપવા માટે થોડાક સમય પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મે મહિનામાં જાહેરાત કરી હતી. વિગતવાર વાત કરવી છે, શું કરવાના છે પદયાત્રામાં તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા તેમના મત વિસ્તારના લોકો છે તેમના પ્રાણ પ્રશ્નો અવારનવાર ઉઠાવતા હોય છે અને સરકાર સુધી, વહીવટી તંત્રના અધિકારી સુધી અને ગુજરાત vidhansabha સુધી તે અવાજ પહોંચાડતા હોય છે. ન માત્ર તેમનો મત વિસ્તાર પરંતુ આ રાજ્યના જે લોકો છે તેમના પણ પ્રાણ પ્રશ્નો છે તેને લઈને પણ તે સરકારના સામે લડત આપતા હોય છે. ગુજરાતમાં હીરા ઉદ્યોગ છે જે છેલ્લા ત્રણ વર્ષથી મંદીનો સામનો કરી રહ્યા છે. આ હીરા ઉદ્યોગના સાથે સંકળાયેલા આ કારીગરો છે, આ મજૂરો છે, તેઓની અત્યારે દયનીય સ્થિતિ છે અને મે મહિનામાં રાજ્યની સરકારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતે જ આ રત્ન કલાકારો છે તેમના બાળકોને શિક્ષણ છે તે શિક્ષણ માટે સરકાર ફી ચૂકવશે અને મહત્તમ તેર હજાર પાંચસો ચૂકવશે તેવી જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી હતી. તે માટે પાસઠ હજાર આસપાસ અરજીઓ પણ આવી હતી, પરંતુ આ જે અરજીઓ છે તે હજી સુધી મંજૂર પણ નહોતી થઈ અને આ જ રત્ન કલાકારોના બાળકો છે તેઓને ભણવામાં પણ તકલીફ પડી રહી હતી. અને ગોપાલ ઇટાલિયાએ આવતીકાલે એટલે કે સત્યાવીસમી તારીખ અને શનિવારે આ રત્ન કલાકારો છે આ રત્ન કલાકારોના અધિકાર માટે પદયાત્રાની જાહેરાત કરતા રાજકારણ પર ગરમાયું છે. અને જેવી આ ગોપાલ ઇટાલિયાએ જાહેરાત કરી છે તે જાહેરાત સાથે જ આ સુરત જિલ્લાના રત્ન ઉદ્યોગના જે અધિકારીઓ છે તેમણે આ અરજીઓ જે આવી હતી આ અરજીઓમાંથી પિસ્તાલીસ હજાર આસપાસની અરજીઓ મંજૂર થઈ હતી અને પચાસ હજાર આસપાસના જે આ બાળકો છે આ બાળકોને અત્યારે પાસઠ કરોડ આસપાસની સહાયની હાલ જાહેરાત કરી છે તેવા સમાચાર મળી રહ્યા છે. અને આવતીકાલે જ્યારે આજ ગોપાલ ઈટાલિયા જે રાજ્ય સરકારે આ રત્ન કલાકારોના બાળકોને અભ્યાસ કરવા માટે ફી આપવાની જાહેરાત કરી હતી તે જ રત્ન કલાકારોના હિત માટે, તે જ રત્ન કલાકારોના પ્રાણ પ્રશ્ન માટે આવતીકાલે પદયાત્રા રત્ન કલાકારો માટે યોજવાના છે અને તે મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.